સુરત મહાનગરપાલિકા ટ્રાન્સપોર્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટે જે પાસ આપવાની એક નાનકડી સુવિધા છે એ પણ આ સુરત મહાનગરપાલિકા આપી શકતું નથી. છેલ્લા આઠ મહિનાથી આ વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટેના જે પાસ હોય એની સુવિધા બંધ છે. આપણે મોટી મોટી વાતો કરીએ કે સુરત ગ્રોઈંગ સિટી છે, સુરત સ્વચ્છતામાં નંબર વન છે, ડાયમંડ સિટીમાં નંબર વન, ટેક્સટાઇલમાં નંબર વન, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે સુરત મહાનગરપાલિકા ટ્રાન્સપોર્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટે જે પાસ આપવાની એક નાનકડી સુવિધા છે એ પણ આ સુરત મહાનગરપાલિકા આપી શકતું નથી. છેલ્લા આઠ મહિનાથી આ વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટેના જે પાસ હોય એની સુવિધા બંધ છે અને જાણે લાગે છે કે કોઈને કંઈ ફરક જ નથી પડતો. તો આ બાબતે અમે થોડી તપાસ કરી છે, તો એના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરત મહાનગરપાલિકા એક નાનકડી સુવિધા પૂરી પાડી શકતી નથી. સિટી લિંક બસ હેઠળ જે વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગોને પાસ આપવામાં આવે છે એ પાસની સુવિધા નવેમ્બર બે હજાર ચોવીસથી બંધ છે. મતલબમાં આઠ મહિનાથી આ લોકો, જે લોકો પાસના હકદાર છે એમને પાસ પૂરા પાડાતા નથી અને એનું જે કારણ આપવામાં આવે છે એ પણ ગળે ઉતરે એવું નથી. આ બાબતે અમારી પર ઘણા બધા લોકોના ફોન આવ્યા અને ખાસ કરીને વિદ્યાર્થીઓના, કારણ કે હવે વેકેશન પૂરું થવાનું અને શાળા કોલેજો શરૂ થવાની, ત્યારે એ વિદ્યાર્થીઓ જે પાસની સુવિધા એમને મળતી હતી એ આઠ મહિનાથી બંધ છે અને એમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, પારાવાર હાલાકી ભોગવવી પડે છે. આવી જ રીતના સિનિયર સિટીઝન, દિવ્યાંગ લોકો છે એ લોકોને પણ આ પાસ નહીં મળવાને કારણે ભારે હાલાકી ભોગવવી પડે છે. હવે અમે તપાસ કરી તો ખબર પડી કે બે હજાર એકવીસથી માંડીને બે હજાર ચોવીસ સુધીમાં ઓગણસિત્તેર હજાર પાંચસો ને ત્રીસ વિદ્યાર્થીઓએ આ જે એમને પાસ મળે છે એની સુવિધાનો લાભ લીધો હતો, પરંતુ આઠ મહિનાથી આ સુવિધા બંધ કરી દેવામાં આવી છે. હવે વિદ્યાર્થીઓને જે પાસ મળે છે એ અમે સિટી લિંકના જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદની સાથે વાત કરી તો એક વર્ષ માટે એક હજાર રૂપિયામાં સિટી બસ અને બીઆરટીએસ બંને બસની અંદર આ પાસમાં આખા શહેરની અંદર તમે ફરી શકો. પાંચસો રૂપિયામાં છ મહિનાની છ મહિના સુધી આ પાસ તમને ઉપયોગી થાય અને ત્રણસો રૂપિયામાં ત્રણ મહિના સુધી આ પાસની સુવિધા મળે. એટલે બીઆરટીએસ અને સિટી બસ બંનેની અંદર આ જે પાસની સુવિધા તમને મળે છે સ્ટુડન્ટોને. હવે અમે કારણ પૂછ્યું કે અમારા અમારી પર ઘણા બધા લોકોના ફોન આવે છે, તો આ સુવિધા કેમ બંધ છે? તો એમણે જે કારણ આપ્યું કે અમારું આઈસીઆઈસીઆઈ બેંકની સાથે ચેનલ પાર્ટનર હતું, એટલે આ જે પૈસા ભરવાના હોય એની સાથે આઈસીઆઈસીઆઈ બેંકની સાથે પાર્ટનરશીપ હતી. એ નવેમ્બર બે હજાર ચોવીસથી એ જે કોન્ટ્રાક્ટ હતો એ પૂરો થઈ ગયો હતો અને એ પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એવા ઘણા બધા નોર્મ્સ હતા જે સિટી લિંક ફૂલફિલ કરી શકે એમ નહોતા, એટલા માટે આ પાસની સુવિધા આઠ મહિનાથી બંધ છે. પણ પ્રવીણ પ્રસાદે એવું કીધું કે હવે અમારું જે નોર્મ્સના જે બધા સમસ્યાઓ હતી એ હવે પૂરી થઈ ગઈ છે અને એક બે દિવસની અંદર પાસ ઇસ્યુ શરૂ કરી દેવામાં આવશે. પરંતુ આ પ્રવીણ પ્રસાદની વાત એટલા માટે ગળે ઉતરી એમ નથી, કારણ કે આ એક નાનકડી સુવિધા માટે આઠ આઠ મહિના લાગે. આપણા ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન શું કરે છે, આપણા મેયર શું કરે છે, એ સમજ નથી પડતી કે આ વિદ્યાર્થીઓ માટે એક આ સુવિધા માટે આટલા આઠ આઠ મહિના સુધી તમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોય, રિઝર્વ બેંકના નોર્મ નહીં પાડી શકો, તો આ આઠ આઠ મહિના સુધી તમે શું કરો છો? તમને એવું લાગે છે કે સ્ટુડન્ટોની કંઈ પડી જ નથી. ભલે સ્ટુડન્ટો હાલાકી ભોગવતા, ભલે સિનિયર સિટીઝન હાલાકી ભોગવતા, ભલે દિવ્યાંગો હાલાકી બોલાવતા, તમને લોકોને કોઈ ફરક પડતો નથી એવું લાગે છે. હવે સાથે સાથે હું તમને એ પણ માહિતી આપી દઉં કે આ જે આપણી સુરત મહાનગરપાલિકાની જે બસ સેવા છે એમાં કોને કોને પાસ મળે છે. એક તો સ્ટુડન્ટ્સને મળે છે, સિનિયર સિટીઝન્સને મળે છે અને દિવ્યાંગોને મળે છે. એમાં સ્ટુડન્ટ માટે નિયમ એવો છે કે જે કોઈ માન્ય શાળા, કોલેજ, આઈટીઆઈ હોય, એ વિદ્યાર્થી ચાલુ વર્ષના રેગ્યુલર અભ્યાસ કરતો હોય તો એવા સ્ટુડન્ટને પાસ આપવામાં આવે છે. આ પાસ મેળવવા માટે આઈડી કાર્ડ અને બોનોફાઇડ સર્ટિફિકેટ જે જે તે સ્કૂલ, શાળા, કોલેજના જે પ્રિન્સિપાલ હોય એના દ્વારા પ્રમાણિત કરેલું હોય. આ ઉપરાંત ઓળખપત્રમાં PAN card, driving licence, Aadhaar card, passport તમે આપી શકો અને રહેઠાણના પુરાવાની અંદર ઇલેક્ટ્રિસિટી બિલ, વેરા બિલ એવું બધું તમે આપી શકો છો. સિનિયર સિટીઝન માટે ઉંમરનો પુરાવો આપવાનો અને જે ઓળખપત્રની અંદર PAN card, driving licence, passport અને રહેઠાણના પુરાવામાં સેમ લાઇટ બિલ કે વેરા બિલ આપી આપવાનું હોય છે. દિવ્યાંગ માટે દિવ્યાંગ હોવાનું સિવિલ સર્જનનું પ્રમાણપત્ર આપવું પડે અને ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગ હોવા જોઈએ અને એમાં પણ photo, Aadhaar card, passport, PAN card એવું બધું આપવાનું. અને જે પ્રજ્ઞાચક્ષુ છે એ લોકોને હંડ્રેડ પર્સન્ટ ફ્રી આપવામાં આવે છે. હવે આ જે પાસ છે એ તમારે લેવા હોય તો જે બીઆરટીએસના જે સ્ટેશન હોય ત્યાંથી તમને મળી શકે અથવા રેલવે સ્ટેશન અને ચોક બજારની અંદર બસ ટર્મિનલ છે ત્યાં તમે મેળવી શકો. ઓનલાઈન પણ પાલિકાની વેબસાઇટ છે એની પરથી તમે મેળવી શકો. સ્ટુડન્ટ્સ માટે જે પાસ ઇસ્યુ કરવામાં આવે છે એ રવિવારે વેલિડ ગણાતા નથી. અને બીજી આની અંદર એક નિયમ એવો છે કે જો તમારો પાસ ખોવાઈ જાય તો એ તમને ફરીથી ડુપ્લિકેટ કેવી આપવામાં નથી આવતો, એ તમારે નવો જ લેવો પડે. સિનિયર સિટીઝનને આ પાસની અંદર પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને દિવ્યાંગ લોકો છે એને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. પણ આશા રાખીએ કે હવે જે પ્રમાણે પ્રવીણ પ્રસાદે કીધું છે એ પ્રમાણે બે ત્રણ દિવસની અંદર આ સ્ટુડન્ટોને જે પાસનો સુવિધા બંધ હતી એ ચાલુ થઈ જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.